Welcome back. Chhota ઉદેપુરમાં આવેલી કેટલીક હોસ્પિટલો આરોગ્ય વિભાગની બેદરકારીનો ભોગ બની છે. ગરીબ અને મધ્યમ વર્ગના લોકો પોતાની બીમારીનો ઈલાજ કરાવવા તો આવે છે, પણ ઈલાજ કરવા માટે ક્યાં હાજર કોઈ ડોક્ટર ન હોવાથી લોકો નિરાશ થઈને ખાનગી હોસ્પિટલમાં સારવાર માટે મજબૂર બને છે.
Chhota Udepur જિલ્લામાં સિવિલનો દરજ્જો મળેલા સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં સારવાર માટે આવતા દર્દીઓને ડોક્ટરના અભાવે સારવાર મળતી નથી, જેથી દર્દીઓને વડોદરા કે અમદાવાદ તરફ રિફર કરવામાં આવે છે. સ્થાનિક અગ્રણીઓનું કહેવું છે કે ટૂંક સમયમાં ડોક્ટરની સુવિધા ઉપલબ્ધ નહીં થાય તો દવાખાનાના કમ્પાઉન્ડમાં ભૂખ હડતાલ કરવામાં આવશે.
સામૂહિક આરોગ્ય કેન્દ્ર છેલ્લા ઘણા સમયથી હતું અને જનરલ હોસ્પિટલમાં તબદીલ કરવામાં આવ્યું છે. હજુ સુધી સરકાર તરફથી કોઈપણ જાતની આ હોસ્પિટલમાં ડૉક્ટરોની ભરતી કરવામાં આવેલ નથી, કોઈપણ જાતની પ્રાથમિક ટ્રીટમેન્ટ મળતી નથી, જેવી રીતે કે હાડકાના ડૉક્ટર, લેડીઝ માટે ગાયનેક ડૉક્ટર તેમજ સર્જરી માટે નાના મોટા ઓપરેશનો પણ થતા નથી. લોકોને ખૂબ જ હાલાકી કરવી પડે છે.
Chhota Udepur જનરલ હોસ્પિટલ ખાતે બાર વર્ગ એકની મહેકમ જનરલ હોસ્પિટલ બનતા મંજૂર થયું છે, જેમાંથી અત્યારે ફૂલ ટાઈમ ઓપ્થેલ્મોલોજીસ્ટ તરીકે હું પ્લસ ઇન્ચાર્જ અધિક્ષક તરીકે ફરજ બજાવું છું. પ્લસ ગાયનેકોલોજીસ્ટ અવેલેબલ છે, પ્લસ એનેસ્થેટિસ્ટ અવેલેબલ છે અને જનરલ સર્જન ત્રણ મહિનાના ડેપ્યુટેશન પર આવ્યા છે. એ સિવાય બીજા પાંચ મેડિકલ ઓફિસરની સેવાઓ અત્યારે છે અમારે ત્યાં.
જંગલ અને ડુંગરાળ વિસ્તારમાંથી આવતા દર્દીને એકસો આઠની સુવિધા દ્વારા તાત્કાલિક સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં લઈ તો જવામાં આવે છે, પણ ડોક્ટર ન મળતા આખરે ખાનગી હોસ્પિટલનો સહારો લેવો પડે છે. તો બીજી તરફ ગંભીર હાલતમાં મુકાયેલા દર્દીઓને પ્રાથમિક સારવાર ન મળતા મોત થયા હોવાના બનાવો પણ બને છે. રફીક ડણીવાલા, GSTV, Chhota Udepur.